આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કેટલા સમયથી જેલમાં છે? હમણાં લગભગ મહિનો થવા આવશે અને એ પછી ધીમે ધીમે આખી જે આદિવાસી વિસ્તારની જે રાજનીતિ છે તે ગરમાઈ રહી છે, કારણ કે જ્યારથી chaitar vasava જેલમાં ગયા એમને છોડાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ મથી રહ્યા હતા અને એ જ સાથે અરવિંદ કેજરીવાલ પણ દેડિયાપાડા આવ્યા હતા. ચૈતર વસાવાના સમર્થનમાં તેમણે જાહેર સભા કરી હતી. જ્યારે લોકો આવ્યા, અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવ્યા અને કહી રહ્યા છે કે અમે આ પક્ષમાં છીએ, તેમ છતાં અમે ખાલી ચૈતર વસાવા માટે આવ્યા છીએ, ચૈતર વસાવાને મદદ કરવા માટે. પણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારની અંદર ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તે પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને એ પણ ખાલી અને ખાલી chaitar vasava માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. chaitar vasava જ્યારથી જેલમાં છે ત્યારથી આપણે જોયું છે કે અનેક લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ચૈતર વસાવાને ખુલીને સમર્થન કરી રહ્યા છે. એવું આપણે જ્યારે અરવિંદ કેજરીવાલ દેડિયાપાડામાં આવ્યા હતા ત્યારે પણ જોયું હતું અને આજે ફરી એક વખત એવું થયું છે કે Narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં પાટણા અને ગામકુવા ગામમાં એક જનસભાનું આયોજન હતું, જેમાં ભાજપ અને કોંગ્રેસના લગભગ પાંચસોથી વધારે કાર્યકર્તાઓ છે, યુવાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને chaitar vasava એક ધારાસભ્ય હોવા છતાં પણ આ Narmada જિલ્લા પોલીસ અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે ખોટી એફઆઈઆર કરી અને ખોટા કેસમાં એમને ફસાવી, એમની પર ખોટી કલમો અને ખોટા આરોપ લગાવવામાં આવ્યા છે, એ બાબતે આદિવાસી વિસ્તારમાં ભયંકર રોષ છે. અને સાથે સાથે હવે જે ટ્રાઇબલ વિસ્તાર છે એમાં દરેક સમાજના લોકો હવે ગામો ગામ જાગૃત થઈ રહ્યા છે અને ચૈતર વસાવાને સમર્થન આપી રહ્યા છે. જ્યારથી chaitar vasava છે ધારાસભ્ય બન્યા છે ત્યારથી આપણે જોયું છે કે હર હંમેશ ત્યાંના જે પ્રજા છે તેમના પ્રશ્ન ઉઠાવતા આવ્યા છે. એમનાથી લોકોમાં પણ જાગૃતતા આવી છે, કારણ કે કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય એટલે chaitar vasava ત્યાં જઈને ઊભા રહી ગયા હોય છે. સરકારને આડે હાથ લેવાનું, સરકાર પાસેથી કામ કઢાવવાનું આ ધારાસભ્યનું એક કામ છે. પણ જ્યારે જ્યારે તેમની પ્રજાને જ્યારે ચૈતર વસાવાની જરૂર પડી છે ત્યારથી એ એમની સાથે ઊભા છે. એટલા માટે ચૈતર વસાવાની જે આ વિચારધારા છે એમનાથી પ્રભાવિત થઈ આજે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી અને જે કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને હવે ત્યાંના લોકો પણ કહી રહ્યા છે કે પાર્ટીની વિચારધારાથી લોકો અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કારણ કે જ્યારે Narmada જિલ્લા જે પ્રમુખ છે નિરંજન વસાવા, તેમની અધ્યક્ષસ્થાને આ બધા જ લોકો જ્યારે જોડાયા હતા ત્યારે લોકો પણ કહી રહ્યા છે, કાર્યકર્તાઓ પણ કહી રહ્યા છે કે અમે ફક્ત ને ફક્ત જે chaitar vasava છે એમણે જે કામ કર્યું છે એમને જ લઈને આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા છીએ, કારણ કે chaitar vasava જેવા એક વ્યક્તિની તમામ લોકોને જરૂર છે. સૌથી પહેલા દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યારે જે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે લોકોમાં કેવો ઉત્સાહ હતો.
હવે મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવા જેવા તમામ યુવાનો જાગીશું અને ગામના પ્રશ્નોને વાચા આપીશું, એટલે આપણા ગામની દરેક કોઈ યોજના આવે એ પણ આપણના ગામના વડીલો, આગેવાનો, સૌ યુવાનો જાગૃત થાઓ અને ગામના સરપંચશ્રી હોય, સભ્યશ્રી હોય, એમને આપણે પૂછતા થઈ ગયા છે. એટલે મિત્રો, તાલીઓથી વધારી લેજો. આપણા કાકડવા ગામથી ભદ્રેશભાઈ વસાવા જે.
આમ જ મસાલા.
ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, યુવાઓ ભલે આમ આદમી પાર્ટીમાં જોડાય, પરંતુ હજુ પણ ચૈતર વસાવાને જેલની બહાર આવવા માટે ઘણી મહેનત કરવી પડશે, કારણ કે અત્યારે એમનો પરિવાર પણ લડી રહ્યો છે, આમ આદમી પાર્ટી પણ લડી રહી છે. પણ હવે એ જોવાનું છે કે પાંચ તારીખ તો પડી છે, પણ ખરેખર આ પાંચ તારીખે ચૈતર વસાવા જેલની બહાર હશે કે કેમ? કારણ કે મહેનત બધા કરી રહ્યા છે, એમના વકીલોએ પણ મહેનત કરી રહ્યા છે, કારણ કે આમની પહેલા પણ ચૈતર વસાવા જેલમાં ગયા હતા, એટલા માટે બીજી એક વખત એમને બહાર આવવું ઘણું મુશ્કેલ છે. પણ હવે એ જોવાનું છે કે કોની મહેનત અહીંયા રંગ લાવે છે કે પછી કઈ રીતે સાબિત થાય છે કે ચૈતર વસાવાએ જે રીતે આખી જે એટીવીટીની બેઠકમાં કર્યું હતું તેમાં ચૈતર વસાવાનો હાથ છે કે કેમ, કારણ કે ભાજપના જે સંજય વસાવા છે, ચંપા વસાવા છે, તેમના ઉપર પણ અત્યારે આદિવાસી સમાજના જે લોકો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે આ લોકોએ ખોટું આવું કર્યું છે. પણ હવે સમય આવે ખબર પડી જશે કે હવે છેલ્લે શું થવાનું છે, ચૈતર વસાવા ક્યારે બહાર આવવાના છે. પરંતુ જે રીતે હવે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે Narmada જિલ્લાની અંદર, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.